વાલા ભક્તજનો, કથા પૂરી સાંભળજો, ખૂબ મજા આવશે, ભક્તિ થશે, અક્ષરધામ જવાશે. કથા સરસ છે, શેર કરજો, બીજાને પણ લાભ મળે. આંગળી ચીંધવામાં કલ્યાણ છે. આ purn purshotam channel subscribe કરી નાખો, તેથી બીજાને પણ લાભ મળે. સવારની manshi pooja. સવારના સમયે એવી કલ્પના કરો, મારા ઈષ્ટદેવ સ્વામિનારાયણ ભગવાન સુંદર સુખશય્યામાં પોઢ્યા છે. મુકુંદ બ્રહ્મચારી ધીમે ધીમે પંખો નાખે છે. આમાં પણ સમય પ્રમાણે manshi pooja કરવી. પંખો નાખે છે તો સમજવું ઉનાળો છે. શિયાળો હોય તો બાજુમાં ધીમા તાપની સગડી પેટાવેલી પડી છે એવી કલ્પના કરો. સવારના 5 વાગ્યા છે. હું નાહી ધોઈને પરવારી મારા ઈષ્ટદેવ સ્વામિનારાયણ ભગવાનની પાસે પહોંચી ગયો છું. હે દીનબંધુ, હે દયાળુ, હે કૃપાનાથ, હવે જાગ્રત થાવો અને જગતનું કલ્યાણ કરો. મારી વિનંતીથી મારા ઈષ્ટદેવ જાગ્રત થયા અને મેં સુંદર સુગંધીયુક્ત પાણી પ્રભુને સ્નાન માટે આપ્યું. ઉનાળું હોય તો ઠંડુ પાણી, અત્તર નાખેલું, સુગંધી પુષ્પવાળું, ચંદન ઓગાળેલું, આવું જળ મેં મહારાજને આપ્યું. શિયાળો હોય તો ઊનું જળ અને ઉનાળો હોય તો ઠંડુ જળ. સમય પ્રમાણે સ્નાન કરાવીને મહારાજને સુંદર વાઘા વસ્ત્રો ધારણ કરાવ્યા. પછી તમને જે ભાવતું હોય એ ભગવાનને ધરવું. તમે જો દૂધ પીતા હો તો દૂધ ધરવું. તમને જો એમ લાગતું હોય કે દૂધમાં એલાયચી નાખવી છે તો બરાબર નાખીને ઠાકોરજીને ધરવું. તમને દૂધમાં સૂંઠ નાખવી ગમતી હોય તો સૂંઠ વગેરે મસાલો નાખેલું દૂધ ધરવું અથવા બદામ, પિસ્તા, ચારોલી, કેસર વગેરે ઉત્તમ તેજાના મિશ્રિત દૂધ ધરવું અથવા તમારી રુચિ પ્રમાણે ઠાકોરજીને સવારના અલ્પહાર કરાવો. તેમાં પણ ઋતુ પ્રમાણે મગજ, સુખડી, મોહનથાળ વગેરે ભાવથી ધરવું. એ રીતે પોતાના મનને ઈષ્ટદેવની માનસી પૂજામાં તન્મય બનવું. માનસી પૂજાની વધુ વિગત સમજવા માટે છેલ્લા પ્રકરણનું 23મું વચનામૃત વાંચજો. માનસી પૂજામાં તમને જે પદાર્થ ભાવતા હોય એ જ ભગવાનને અર્પણ કરવા એમ શ્રીજી મહારાજની આજ્ઞા છે. કદાચ ભગવાનને ન ગમતા હોય તો પણ આપવા. માનસી પૂજાની કથા ભક્તિ ઉપાસનાની માનસિક ક્રિયા છે. મનને ધર્મમય બનાવવા માટેની આ પ્રક્રિયા છે. આ રીતે સવારના પહોરમાં કોઈ અલ્પાહાર, દૂધ ભગવાન સ્વીકાર કરીને પછી મહાપ્રભુ પાટ ઉપર બિરાજ્યા. આગળ સંતો ભક્તો બેઠા છે, કથા ચાલે છે.
હું થોડી વાર એ કથામાં બેઠો અને પછી ઊભો થઈને મારી પ્રવૃત્તિ માટે ચાલ્યો જાઉં છું. આ રીતે સવારની માનસી પૂજા પૂરી થઈ. સમય સિઝન પ્રમાણે માનસી પૂજા હોય. શિયાળો, ઉનાળો અને ચોમાસું માનસી પૂજા કરવા ઈચ્છતા હોય તેમણે સંપ્રદાયમાં 5 માનસી પૂજા છાપી હોય એવી પુસ્તિકાઓ પણ મળે છે. બપોરની માનસી પૂજામાં ભગવાનને ભોજન માટે નિમંત્રણ આપવું. પોતે જ ભોજન બનાવવા, પૂરા પ્રેમથી છૂટથી ઘી સાકર નાખીને બનાવવા. અમારે એક ભગત ડાયાબિટીસવાળો હતો. તે ઠાકોરજીની માનસી પૂજા કરે એમાં ખાંડ ઓછી નાખે. તે ભગવાને એક દહાડો સ્વપ્નમાં કહ્યું, ડાયાબિટીસ તને થયો છે, મને થોડો થયો છે. બહુ ઓછા મોળા લાડુ શું કામ બનાવે છે? પણ ચમત્કાર, આ કોઈ કલ્પનાની કથા નથી. સપનું આવ્યું. ઠાકોરજીએ કહ્યું કે મોળા લાડુ શું કામ બનાવે છે? માંદો તું છે, હું નથી. અને બીજા દિવસે એણે બરાબર સાકર નાખી અને લાડુ બનાવ્યા માનસી પૂજામાં. અને કોણ જાણે કેમ ઘરમાં કહી દીધું, આજ તો બરાબર ખાંડ નાખેલા લાડુ બનાવ. અને ઘરવાળાએ એની ટેવ પ્રમાણે 2 લાડુ મોળા વાળેલા, લ્યો આ તમારા માટે. નહીં, આજ તો આ પ્રસાદીના લાડુ જમવાના છે. જમ્યા અને પછી દરરોજ ઠાકોરજીને મિષ્ટાન અર્પણ કરે અને ઘેર બનાવીને પોતે ચાલુ કરે. ચમત્કાર એ છે, કોઈ દવા વગર સુગર ઓછી થવા માંડી, સારું થઈ ગયું. લેબોરેટરીના સાધનો બિલકુલ નોર્મલ બતાવવા માંડ્યા. દર્દ મટી ગયું. આ દર્દ મટતું નથી, કષ્ટ સાધ્ય છે અને અંકુશમાં રાખવા માટે કાયમ જાગૃત રહેવું પડે છે. પણ તે ભક્તની તકલીફ દૂર થઈ ગઈ. 4 વાગ્યાની માનસી પૂજા એ ઉત્થાપનની કહેવાય છે. એ વખતે આપણા ભાવ અને પ્રેમ પ્રમાણે ભગવાનને જગાડીને જે કોઈ મેવો મળતો હોય, લ્યો મહારાજ, સરસ મજાનું તરબૂચ છે, ફ્રીજમાં રાખીને ઠંડુ કરેલું છે, ભગવાનને એ રીતે અર્પણ કરવાનું. જે કાંઈ આપણી પાસે વસ્તુ હોય, પદાર્થ હોય, સાનુકૂળતાઓ, સગવડો હોય એ માનસી પૂજામાં વાપરવી. સાંજના સમયે ભોજનમાં ઠાકોરજીને જે ફાવતું હોય, જે આપણને ગમતું હોય તે આપવું અને રાત્રે પ્રેમથી પલંગ પર શયન કરાવવું. 5 માનસી પૂજા એટલે પરમાત્માના મનને જોડાવા માટેની આ સતત પ્રક્રિયા છે. સ્વામિનારાયણ ભગવાને મૂડીમાં ભક્તજનોની વિશાળ સભામાં આ માનસી પૂજા કેમ કરવી આખી કથા સંભળાવી છે. માનસી પૂજામાં દિવસે નાહવા ધોવાની જરૂર નથી, પણ સવારના સમયે તો સ્નાન કરીને જ માનસી કરવા બેસવું. બપોરે ઓફિસમાં હો તો પણ માનસી પૂજા થઈ શકે.
ફેક્ટરીમાં હો તો પણ થઈ શકે. manshi pooja ખેતર અને વાડીમાં થઈ શકે છે. આગળની જે કથા છે તે પર્વતભાઈની છે. સમય મળે તો એ કથા જરૂર સાંભળજો, જે પર્વતભાઈનું ચરિત્ર આવવાનું છે. જય સ્વામિનારાયણ ભક્તજનો, આપણે swaminarayan charitra જે સાંભળ્યું જરૂર ગમ્યું હશે. લાઈક કરી કમેન્ટમાં જય સ્વામિનારાયણ લખી ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરજો. આવા સ્વામિનારાયણના ચરિત્રો સાથે મળીશું, ત્યાં સુધી મારા જય સ્વામિનારાયણ.